ગુજરાત માં જે જરૂરિયાત મંદ માટે રોજગારી મળે અને એની ગેરેંટી સાથે કોંગ્રેસ ની સરકાર જ્યારે કેન્દ્ર માં હતી ત્યારે મનરેગા નો કાયદો લાવિને લોકો ને પૂરી રાહત મળે માટે ની ચિંતા કરી હતી ભારતીય જનતા પાર્ટી એ આ મનરેગા ના માધ્યમ થી જરૂરિયાત મંદ લોકોને પૈસા મળે એના બદલે કરોડો રૂપિયા નો ભ્રષ્ટાચાર શરૂ કર્યો છે આજે સંસદમાં રાજ્યસભામાં મારું એકા પ્રશ્ન હતો અને આ પ્રશ્નના જવાબમાં કેન્દ્ર સરકારે સ્વીકાર્યું છે કે ગુજરાતમાં મનરેગામાં મોટો પાએ ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે દાહોદમાં ત્રણ ત્રણ અધિકારીઓએ ભ્રષ્ટાચારની એફઆર પોલીસ ફરિયાદ दाखल કરવી પડી છે આ दाखल કરનાર એ સરકારના જવાબદાર અધિકારીઓ છે મારા પ્રશ્નનો જવાબમાં કેન્દ્ર સરકાર એ પણ સ્વીકાર્યું છે કે એટલો મોટો ભ્રષ્ટાચાર હોવાના કારણે 10 ટીમો બનાવીને આની તપાસ ચાલી રહી છે ત્યારે હું આશા રાખું છું કે ભ્રષ્ટ શાસન લિફાપોપી ન કરે અને કણકમાં કડક પગલાઓ આ ભ્રષ્ટાચારીઓ સામે લેવાવા જોઈએ કારણ કે ગરીબના અધિકારના રૂપિયા જો આ રીતે ખવાય જાય दाहोद માં સ્પષ્ટ રીતે જે આજે ગુજરાત સરકાર માં મંત્રી તરીકે બચ્ચુભાઈ ખાબડ બેઠા છે એમના નામ નું ખેતર છે એમના નામ ની જમીન છે એ પોતાના નામ ની જમીન માં બંધ બને નહેર બને બંધ બની નો પાણી રોકાણ હોય ત્યાં વૃક્ષારોપણ થાય પાછુરી નો વેશન થાય એક એક નાના નાના પોતાની માલિકીના જમીનના ટુકડાઓમાં અનેક વર્ક ઓર્ડર અપાઈ ગયા રૂપિયા ખવાય જાય અને છતાં ગુજરાતમાં મંત્રી તરીકે ચાલુ રહે માનનીય મુખ્યમંત્રી શ્રી આ શું કરો છો તમે